જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું વિક્રમ બારીયા તળાજા અને આપણે આ ફરી વિડીયોમાં આપણે સાથે મળ્યા છીએ. અને આપણે વિડીયોમાં તમે નવા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક કોમેન્ટ જરૂર કરજો અને તમને વિડીયો ગમે પસંદ આવે તો તમારા અનેક ગ્રુપમાં શેર કરવા નમ્ર વિનંતી. અને આજે આપણે જવાનું છે અલખધણી આશ્રમ રામા મંડળ લઈને ચોટીલા ગામમાં રમવા જવાનું છે. તો એની અંદરથી આપણે જે અલખધણી આશ્રમ રામા મંડળ જે રમી છે તો એના અંદર જે કાંઈ પણ રકમ આવી રહી છે, ફૂલની તો ફૂલની પાકડી કે વધુ રકમ આવે તો એનાથી અમે ગરીબ નિરાધાર જરૂરિયાતમંદ લોકોને કરિયાણાની કીટ પૂરી પાડવી છે, સાથે સાથે મકાન પણ બનાવી દેવી છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહીજો. આપણે મળવી ચોટીલા જઈને. અત્યારે તો ચોટીલા જવા માટે અત્યારે ગાડી આવી રહી છે, તો ગાડીમાં તમને હું વિડીયો બનાવીશ, ક્યાં ક્યાં વોલ્ટ કરીશું, ક્યાં ક્યાં અમે મસ્કરી કરીશું, કઈ કઈ જગ્યાએ બેસીશું, તો તમને અમારી મોજ મસ્તી જોવા માટે પણ વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહીજો. તમને બહુ મજા આવશે વિડીયોમાં જોવા માટે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેવા બદલ ખૂબ ખૂબ આભાર ને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહીજો. તો જય દ્વારકાધીશ મિત્રો, જો અત્યારે બજરંગદાસ બાપાની મઢી અને રામાપીર બાપાના દર્શન કર્યા છે, બરોબર. અને હવે આપણે ચોટીલા જવા માટે નીકળવાનું છે ને ગાડી આપણે અહીંયા આવી રહી છે અને હું ઘરેથી નીકળી ગયો ને હું અત્યારે આવ્યો છું અહીંયા બજરંગદાસ બાપાની મઢી જે લક્ષ્મીનગરમાં આવેલી છે ને ત્યાં, અને રામાપીર બાપાના બજરંગદાસ બાપાના દર્શન કર્યા છે. હવે દર્શન કરીને આપણે નીકળીએ, કારણ થોડી વારમાં ગાડી આવે એટલે આપણે નીકળીએ. તો મિત્રો અત્યારે જો ગાડી આવી ગઈ છે, તો ચાલો મિત્રો હવે આપણે બેસવાનું છે હવે. અને સંતોષભાઈની બધા આવી ગયા છે. અમારા ડ્રાઈવર સાહેબ શું કે, ડ્રાઈવર સાહેબ, ડ્રાઈવર સાહેબ શું કયો? એ ભગત, જય રામાપીર, કેમ છો? મજામાં? રામદેવ, મોટા રામદેવ અને નાના રામદેવ બે બેસી ગયા છે. તો ચાલો હું એવા પાછળ બેસી જાઉં, ગાડી મેળા ઉપર ચડી જાઉં ને? સારું હાલો ડ્રાઈવર સાહેબ, હું મેળા ઉપર ચડી જાઉં. કેમ છો મિત્રો બધા? જો આ બધા ધીમે ધીમે કરતા ચડી ગયા. અરે વાહ વિક્રમભાઈ વાહ, હા મોજ. હા, અત્યારે તળાજાથી આપણે નીકળી રહ્યા છીએ ચોટીલા જવા માટે. તો આ છે તળાજાનો ડુંગર, બરોબર. તો આપણે જવાનું છે ચોટીલા. હું તમને ચોટીલા જઈને ચોટીલાના ડુંગરના દર્શન કરાવીશ તમને ચોટીલા બાજુ જવા માટે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ખાસ. તો વિડીયોમાં બહુ મજા આવશે. ચાલો મળીએ આગળ વિડીયોમાં. એ મેં શું કીધું, જો આ દરવાજો છે અને જો આ પ્રતિમા છે આ જગ્યાએ. તો હવે આપણે જવાનું છે ચોટીલા. તો આપણે હવે રસ્તામાં ગમે ત્યાં હોલ્ટ કરશું ને તો ત્યાં આપણે રૂબરૂ મળીશું. રોજ અત્યારે બધા ભાઈબંધો બેસી ગયા છે અને અમારા યુવરાજભાઈની આ ડગલી સટકી ગઈ છે. હવે કોનો વારો પાડે એ મારો રામ જાણે, બરોબર.
તો મિત્રો, અત્યારે આપણે હવે પાલીતાણા પહોંચી ગયા છે ભૈરવનાથ ચોકમાં. તો ચાલો મિત્રો, પાલીતાણા પહોંચી ગયા, હવે જવાનું છે આપણે સોનગઢ રોડે. તો મિત્રો, અત્યારે રંગોળા પહોંચી ગયા છે. રંગોળા જો આ બધા મિત્રો હોટલે. હું ક્યાં સંતોષભાઈ? જમવા. જમવા કઈ જગ્યાએ આવું એમ? લે, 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 લે. તલ ગાજડાની રંગોળા આવી ગયા છે. રંગોળા છે અત્યારે બે જવું છે. હાલો બેઠે. તો ભાઈ, અહીંયા કેન્સલ થયું છે જમવાનું. હવે આગળ કરો છૂટો ગ્લાસનો ઘા. જો ઓલા ભાઈ મને જો બ્લોગ બનાવવાનું ના પડે, એ કે ગ્લાસ છૂટો ઘા કરી દો મને મારે. એ માર્યો માર્યો માર્યો. એ તો બધા ભાઈ બંધો એ બે ગયા છે. અને આ ભાઈ તો છે ને મારી ઉપર કોને ખબર હું ખાર ખાઈ ગયા એ જ ખબર ન પડતી. ચાર હોય છે કે માથાકૂટ જ કરતા હોય છે. હોટલેથી બધા જમી જમીને તૈયાર થઈ ગયા છે. અને જો આ બધા બે પામડ્યા અને બધા ફટાકા વળી બોલે. રેકોર્ડિંગ શરૂ છે. જો આવા નખરા કરે અમારી યારે. તો હવે તો દેખાતું બંધ થઈ ગયું, ફ્લુસ થઈ ગયું. તો જો મિત્રો, બધા અહીં બેઠા છે. હા, જો માવા ખાય સંતોષભાઈ, માવા ખાય. હું વાત છે, ખાવ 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 ખાવ. બધા જમી જમીને વી એવા અત્યારે બધા બેઠા છે. રામ રામ ભાઈઓ, જો આવી રેલગાડી. જો કેટલા બધા ડબ્બા વાળી. ઓલો ગોધરિયા. હલો, બલુંગ આવી ગયું. બલુંગ ક્યાં ગયું? બલુંગ જોદાય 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 જોદાય. બલુંગ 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 ક્યાં ગયું? હા, હવે દેખાતું જ ન. હાલો મિત્રો, આપણે ચોટીલા પહોંચી ગયા છીએ હવે. અને ટૂંક જ સમયની અંદર આપણે જ્યાં આખ્યાન રમવા જવાનું છે ત્યાં આગળ રામાપીર બાપાના સામૈયા કરવાના છે. તો જો આપણે ચોટીલા પહોંચી ગયા છે. ડુંગરના તમે દર્શન કરો. જય રામાધણી. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ચોટીલા ગામમાં. બસ થોડીક વારની અંદર આપણે રામાપીર બાપાના સામૈયા કરવાના છે. ચાલો મિત્રો, કઈ જગ્યાએ જવાનું છે ભાઈ બહેનો?
હા, તો મિત્રો, જો અમે ચોટીલા પહોંચી ગયા છીએ, હાઈવે ઉપર છીએ અત્યારે. જ્યાં આખ્યાન રમવાનું છે ને ત્યાં હમણાં થોડીક વારમાં જવાનું છે અને થોડી વારમાં હવે રામાપીર બાપાના સામૈયા કરવાના છે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ નંદનવન રેસિડેન્સીની અંદર. જો આપણે પધારી શક્યા છીએ અત્યારે હાલ ચોટીલા ગામની અંદર અને ત્યાં આપણે આખ્યાન રમવાનું છે ને ત્યાં બસ ટૂંક સમયમાં આપણે રામાધણીના વધામણા સામૈયા કરવાના છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, વિડીયોમાં તમને બહુ મજા આવશે. તો અત્યાર સુધી કન્ટિન્યુ બનાવી રહ્યા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર ને હજી વધુ કન્ટિન્યુ તમે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, એટલે વિડીયો લાઇક, શેર અને કોમેન્ટ કરતા રહેજો. જો સરસ મજાનો એરિયો છે, જો તમે છે ને, જો સરસ ચોટીલાના ડુંગરના કરો દર્શન. આ ક્યાં વચ્ચે આવ્યું? જો આ સરસ મજાનું અમે સોસાયટીમાં આવેલા છે. તો મિત્રો, અત્યારે આપણે ચોટીલા ગામની અંદર ઉતરી ગયા. નંદેશ્વર મહાદેવ મંદિર છે અહીંયા સરસ મજાનું. અને જો મિત્રો બધા અહીંયા ઉતર્યા છે, ગાડીમાંથી ઉતરે છે અને તમને મહાદેવના દર્શન કરાવી દઉં. ચાલો મહાદેવના દર્શન કરીએ હવે. તો નંદેશ્વર મહાદેવ મંદિર, આ નંદી મહારાજ, કાચબો અને મહાદેવના દર્શન કરો તમે, સરસ મજાના. તો આપણે અત્યારે પહોંચી ગયા છીએ ચોટીલા ગામની અંદર અને સામો જ ડુંગર છે. ડુંગર તમને બતાવું જો દેખાય તો. અને સવારે જો બધા મિત્રો એમ કહેશે કે હા, આપણે ડુંગર ઉપર જવું છે ચામુંડામાના દર્શન કરવા માટે, તો જરૂર પધારશું. પણ અત્યારે તો અહીંયા સુધી પહોંચ્યા છે અને હવે ટૂંક સમયમાં આપણે રામાપીર બાપાના સામે અહીંયા થવાના છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને ચેનલમાં નવા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો દર્શક મિત્રો, આપણે જ્યાં છે ને ત્યાં જ નંદનેશ્વર મહાદેવ મંદિર આરતી થાય છે. સરસ મજાનું મિત્રો બધા તૈયાર થઈ ગયા છે. આમ તો ચાલો મિત્રો, હવે બધા જો દોસ્તો, અત્યારે ચોટીલાની અંદર છે અને રામાપીર બાપાના સામૈયા થઈ રહ્યા છે અત્યારે અને આપણે જઈ રહ્યા છીએ. ચોટીલામાં છે અત્યારે, ચોટીલા. અને અહીંયા મહાદેવનું મંદિર છે. મહાદેવના મંદિર આરતી થાય છે ને આરતી. ઓ મિત્રો, અત્યારે જો આપણે સામૈયા થઈ રહ્યા છે રામાપીર બાપાના, જો સરસ મજાના. રામાપીર બાપાના ભવ્ય સામૈયા થઈ રહ્યા છે અને સામૈયા અત્યારે થઈ રહ્યા છે અને સરસ મજાના સામૈયા થઈ રહ્યા છે. જુઓ, હવે જવાનું છે આપણે આખ્યાન રમવા માટે. અને આજે પૂનમનો ચાંદ જુઓ તમે, જો સરસ મજાનો અહીંયા મંદિર છે. ચોટીલાનો ડુંગર હતો.
જગમગ જગમગ થાય, આરતી આશ્રમના પીરની થાય, દીવડા જગમગ જગમગ થાય.
આરતી આશ્રમના પીરની થાય, દીવડા જગમગ જગમગ થાય.
પીરય અમે લાવ્યા છે ફૂલડાનો હાર,
પીરય અમે લાવ્યા છે ફૂલડાનો હાર.
પીર તમે પહેરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
પીર તમે.